ચોમાસું ગયા બાદ હવે બંગાળની ખાડીમાં ફરીથી એક બીજું વાવાઝોડું સર્જાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ પહેલાં હમણાં જ જે છે તાજેતરમાં એક મોન્થા નામનું વાવાઝોડું સર્જાયું હતું, એના પછી ફરીથી હવે આ વાવાઝોડું જે છે સર્જાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. જો એ વાવાઝોડું સર્જાશે તો એનું નામ સેન્યાર આપવામાં આવશે. સેનિયારનો મતલબ થાય છે સિંહ, એટલે આ જે સેન્યાર જે છે એ નામ યુએઈ આપેલું છે. એટલે એ જે છે જુદા જુદા દેશો ભારતની આસપાસના જે છે તેર દેશો એ બધા નામ નક્કી કરે છે ને એક પછી એક જે એમને મોકલાવેલા નામો છે એમાંથી નામ પસંદ કરવામાં આવે છે. તો આ સેન્યાર નામનું વાવાઝોડું જે છે એ કદાચ બંગાળની ખાડીમાં બને એવી શક્યતાઓ છે. લગભગ છવ્વીસ સત્યાવીસ તારીખની આજુબાજુ આ સિસ્ટમ જે છે એ બંગાળની ખાડીમાં આવીને મજબૂત બની જાય એવી શક્યતાઓ છે. એ કઈ તરફ જશે એ હજી આપણે ત્યાં નક્કી કરવું મુશ્કેલ છે, પરંતુ એની સૌથી વધારે અસર જે છે એ દક્ષિણ ભારતના વિસ્તારો છે ત્યાં, અને બીજું કે જે પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ એ તરફના કાંઠામાં થશે. એની સીધી અસર આપણે ત્યાં ગુજરાતને કોઈ થતી નથી. બંગાળની ખાડીમાં જે વાવાઝોડા સર્જાય એ સીધા જ એ તરફના કાંઠામાં ટકરાય છે, આપણે ત્યાં એની સીધી અસર થતી નથી. એટલે ગુજરાતમાં એની સીધી કોઈ અસર થવાની નથી, આપણે એનાથી ડરવાની જરૂર નથી. વીડિયો તમને કેવો લાગ્યો ચોક્કસ જણાવજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરી દેજો.
પાણીમાં ડૂબેલા ગામના ગામ, શહેર ગામના રસ્તાઓ બની ગયા નદી. ધસમસતું પાણી અને ફસાયેલા લોકો, પૂર વચ્ચેથી લોકોને બચાવવાની કોશિશ. વિયેતનામમાં સતત વરસાદથી આવેલા પૂરને કારણે આ સ્થિતિ છે. વિયેતનામના સરકારી મીડિયાના રિપોર્ટ અનુસાર મધ્ય વિયેતનામમાં સતત વરસાદ અને પૂરને કારણે પાછલા સપ્તાહમાં ઓછામાં ઓછા એકતાળીસ લોકોના મૃત્યુ થઈ ગયા, જ્યારે કે નવ લોકો લાપતા થઈ ગયા અને તેમની શોધખોળ ચાલી રહી છે. રિપોર્ટ પ્રમાણે પૂરમાં બાવન હજારથી વધારે ઘરો ડૂબી ગયા છે અને પાંચ લાખ ઘરો અને દુકાનોમાં વીજળી નથી. પૂરની અસરથી વિસ્તારોમાં હજારો લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એકવીસ નવેમ્બર સુધી પાછલા ત્રણ દિવસોમાં કેટલાક વિસ્તારોમાં તો સાહીઠ ઇંચથી વધુ વરસાદ થયો છે. વિયેતનામમાં સ્થાનિક મીડિયા વીટીવીના અહેવાલમાં સેન્ટ્રલ વિયેતનામના ખાન હોવા અને ડાકલાક પ્રાંતમાં પૂરના પાણી વચ્ચે ફસાયેલા લોકો દેખાયા હતા. કેટલાક લોકો ઘૂંટણ સુધીના પાણીમાંથી પોતાને અને પરિવારને બચાવી સલામત સ્થળે પહોંચાડવાની જહેમત કરી રહ્યા હતા, જેમાં નાના બાળકો અને મહિલાઓ પણ હતા. સરકારી અનુમાન પ્રમાણે જાન્યુઆરીથી ઓક્ટોબર વચ્ચે પ્રાકૃતિક આફતોને કારણે વિયેતનામમાં બે અબજ ડોલરનું નુકસાન થયું છે. વિયેતનામના આ વિસ્તારમાં કોફીની ખેતી મોટા પ્રમાણમાં થાય છે. અહીંના વેપારીઓના કહેવા પ્રમાણે પૂરથી કોફીની ખેતીને ભારે નુકસાન થયું છે. સરકારની માહિતી પ્રમાણે પૂરને કારણે ઇલેક્ટ્રિસિટીના નેટવર્કને પણ ભારે નુકસાન થયું છે, જેને કારણે પાંચ લાખ લોકો વીજ પુરવઠા વગરની સ્થિતિમાં છે.